દિલીપ રાણાની બદલી થયા બાદ Vadodara માં મ્યુનિસિપલ કમિશનર તરીકે અરુણ મહેશ બાબુએ ચાર્જ સંભાળ્યો. વિશ્વામિત્રી પ્રોજેક્ટમાં સંકલન અને આ કામગીરીના અભાવના કારણે દિલીપ રાણાની બદલી થઈ. હવે નવા મ્યુનિસિપલ કમિશનર વિશ્વામિત્રી પ્રોજેક્ટને આગળ વધારશે. અરુણ મહેશ બાબુએ કહ્યું કે નેશનલ લીડરશીપ અને સ્ટેટ લીડરશીપનું જે વિઝન છે એ જ વિઝન લઈ અને આવ્યું છું અને પૂર્વ કમિશનર દ્વારા કરવામાં આવેલા વિકાસના કાર્યને આગળ ધપાવીશું. કહ્યું કે વિશ્વામિત્રી પ્રોજેક્ટ સ્વચ્છતા અને પાણીના મુદ્દાને પ્રાથમિકતા આપશે. સાથે જ કહ્યું કે ગાયકવાડી શાસનકાળ સમયની સિસ્ટમને કાર્યરત રાખી નવી સિસ્ટમ પર પણ કામ કરીશું.
મારા અગાઉના જે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા સાહેબ હતા, એમની કામગીરી બહુ સુંદર કામગીરી કરી છે વિશ્વામિત્રી ઉપર અને મ્યુનિસિપલ ઇલેક્ટેડ બોડીના ટીમ અને એ સાથે જ મળીને બહુ સરસ કામગીરી કરેલી છે. એ જ મારે બ્રીફિંગ આપવામાં આવ્યું છે. હું ફિલ્ડમાં જાતે જઈને એક વખત પણ જોઈને ફર્સ્ટ હેન્ડ ઇન્ફોર્મેશન પણ લઈશ. મને કહેવામાં આવ્યું છે કે લગભગ ચાલીસ ટકાનું કામગીરી પૂરું થયું છે. એમાં શોર્ટ ટર્મ ગોલ્સ અને લોંગ ટર્મ ગોલ્સ છે, જેમાં શોર્ટ ટર્મ ગોલ્સમાં સો દિવસની અંદર કરવાનું જે કામગીરી છે એના ઉપર ભાર મૂક્યો છે, જેમાં ડ્રેડિંગ ડ્રેજિંગનું કામ, માટી કામ બધું ચાલી રહ્યા છે. એને પણ અમે જે ટાર્ગેટ અગાઉના ટીમે પ્લાન કરી છે, આ જ સમયગાળામાં અમે પૂરું કરવાનો પ્રયત્ન કરીશું.